હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, શરીરનું વધેલું વજન એ આજકાલ બધા લોકો માટે ખૂબ જ એક ગંભીર બની જતી સમસ્યા છે. મિત્રો, તમને જણાવી દઉં કે શરીરનું વજન એ માત્ર આપણું શરીર છે તેને જ દેખાવમાં ખરાબ નથી લાગતું, પરંતુ તેની સાથે સાથે આપણા શરીરના આંતરિક અવયવો છે તેના માટે પણ નુકસાનકારક હોય છે. અને જો આ વધેલું વજન એટલે કે જરૂરિયાત જેટલું વજન હોવું જોઈએ શરીરનું તેના કરતાં વધારે વજન જો લાંબો સમય સુધી આપણા શરીરનું રહે છે તો તેનાથી આપણા શરીરના આંતરિક અવયવોને નુકસાન થવાના પરિણામે શરીરમાં જુદા જુદા પ્રકારની બીમારીઓ પણ ઉત્પન્ન થાય છે. અને તેમાં ખાસ કરીને વાત કરવા જાઉં તો ટાઈપ ટુ એટલે કે બીજા પ્રકારની જે ડાયાબિટીસ થાય છે તે મુખ્યત્વે છે, તેની સાથે સાથે હાર્ટ બ્લોકેજ છે, લીવરને લગતી સમસ્યાઓ એટલે કે ફેટી લીવરની સમસ્યા છે, આ ઉપરાંત હાઈ બ્લડ પ્રેશરની સમસ્યા છે. આવી સમસ્યાઓ ખૂબ જ સામાન્ય રીતે જોવા મળે છે. તેની સાથે સાથે વાત કરવા જાઉં મિત્રો તો આજના આ વિડીયોમાં હું તમને લોકોને કોઈ એવો ઔષધીય ઉપાય કે કોઈ એવી વસ્તુ નથી સૂચવવાનો કે જેના દ્વારા એક જ વાર લેવાથી તમારું weight છે તે ઘટી જાય અથવા વજન ઘટાડી શકાય, પરંતુ હું તમને લોકોને આજના આ વિડીયોમાં સૂચવવાનો છું રોજબરોજના જીવનમાં જ ઉપયોગમાં લઈ શકાય એવી પાંચ વસ્તુઓ વિશે કે જેને નિયમિતપણે તમે તેનું સેવન કરવા લાગશો, તેનું ખાવા લાગશો તો ખૂબ જ સરળતાથી અન્ય કોઈ જ પ્રકારનું ચોક્કસ ધ્યાન આપ્યા વિના જ તમારું વજન છે તે કોઈ પણ પ્રકારની આડઅસર વિના જ શરીર છે તે ઘટાડવા માંડશે અને તમે એક હેલ્ધી રીતે તમારું શરીર છે તેને મેન્ટેન કરી શકશો. સાથે સાથે મિત્રો તમને જણાવી દઉં, આ પાંચ વસ્તુઓ એવી છે કે જેનું મહત્ત્વ આજે આયુર્વેદ અને આધુનિક વિજ્ઞાન બંને સ્વીકારે છે અને તે એ પણ સ્વીકારે છે કે આ પાંચે પાંચ વસ્તુઓ ખરેખર રીતે જો નિયમિત રીતે તેનું સેવન કરવામાં આવે તો તેનાથી આપણા શરીરનું વજન છે તેને સંપૂર્ણપણે નિયંત્રણમાં લાવી શકાય છે, ઘટાડી શકાય છે. કઈ છે તે પાંચ વસ્તુઓ, ચાલો જણાવી દઉં મિત્રો. તેમાં નંબર એક ઉપર સૌથી પહેલા નંબરે જે વસ્તુ આવે છે તેનું નામ છે ગરમ પાણી. જી હા મિત્રો, તમને જાણીને નવાઈ લાગશે પણ વહેલી સવારે જ્યારે તમે ઉઠો છો ત્યારે તમારું પાચન તંત્ર છે તે એકદમ સતેજ હોય છે. હવે આ સતેજ પાચન તંત્રની અંદર જ્યારે એક કે બે ગ્લાસ જેટલું પાણીને આપણે લોકોએ ગરમ કરવાનું છે અને ત્યારે એ જ્યારે નવ સેકું રહે, એટલે કે જ્યારે તમે ચા પીવો છો ને અને ચાને કેમ ઘૂંટડે ઘૂંટડે પી શકો, ચા જેટલું એ પાણી ગરમ રહે અને ઘૂંટડે ઘૂંટડે પી શકો એવું રહે, ત્યારે આ પાણીને એકથી બે ગ્લાસ જેટલું તમારે પીવાનું છે વહેલી સવારે ઉઠી અને ભૂખ્યા પેટે.
આનાથી મિત્રો મોટામાં મોટો ફાયદો એ થશે કે સૌથી પહેલાં તો પાણી છે તે કોઈ પણ પ્રકારની ચરબી વિનાનું, કોઈ પણ પ્રકારના ફેટ વિનાનું, કોઈ પણ પ્રકારની કેલેરી વિનાનું છે. આ ઉપરાંત પાણી છે તે તમારા પાચન તંત્રની અંદર જશે ત્યારે તમારા આંતરડાઓની અંદર રહેલી ગંદકી છે તેને ખૂબ જ સરળતાથી શરીરમાંથી નિકાલ કરવાનું કાર્ય સારી રીતે કરે છે. અને આયુર્વેદમાં કહેલું છે એ પ્રમાણે કે મોટા ભાગની શરીરમાં થતી બીમારીઓ છે તેનું મૂળ કારણ આપણા પેટમાં, આપણા આંતરડાઓમાં રહેલું છે. જો તે સ્વસ્થ હશે તો સો ટકા આપણું શરીર પણ સ્વસ્થ જળવાઈ રહેશે. માટે રોજે રોજની ગરમ પાણી પીવાની ટેવ જો પાડી દેવામાં આવશે તો તે આપણા શરીરને ખૂબ જ વધારે ફાયદો કરશે. માટે વહેલા ઉઠી અને રોજ સવારે ભૂખ્યા પેટે તમે જે બ્રેકફાસ્ટ કરો છો તેના અડધા કલાકથી પોણી કલાક એટલે કે ત્રીસથી પિસ્તાલીસ મિનિટ પહેલાં એકથી બે ગ્લાસ જેટલું ગરમ પાણી પીવાનો આગ્રહ ચોક્કસથી તમારે લોકોએ રાખવો જ જોઈએ. તેની સાથે સાથે નંબર બે ઉપર જે વસ્તુને સ્થાન આપેલું છે તેનું નામ જણાવી દઉં તો મિત્રો, અત્યારે શિયાળાની સિઝન ચાલી રહી છે અને શિયાળો એટલે આમ તો લીલા પાંદડાવાળા શાકભાજી અને ફળોની સિઝન, પણ માત્ર શિયાળામાં જ આવતું એક એવું ફળ કે જે આપણા શરીર માટે વરદાનરૂપ કહી શકાય તો એ છે આમળા. જી હા મિત્રો, આમળા, એલોવેરા અને આદુ આ ત્રણેય વસ્તુઓ એવી છે કે જેનું ખૂબ જ થોડી માત્રામાં એટલે લગભગ લગભગ આઠથી દસ એમએલ જેટલું જ્યુસ બનાવી અને જો તેનું નિયમિત રીતે સેવન કરવામાં આવે અથવા તો અઠવાડિયામાં બેથી ત્રણ દિવસ પણ આ ત્રણેય વસ્તુઓના જ્યુસને મિશ્ર કરી આઠથી દસ એમએલ જેટલું માત્ર જ્યુસ છે તેનું તમે લોકો વહેલી સવારે ઉઠી અને સેવન કરશો તો તે તમારા પાચન તંત્ર માટે ખૂબ જ વધારે ફાયદાકારક થશે. શા માટે જણાવી દઉં, કારણ કે આમળા છે તે મિત્રો એન્ટીઓક્સિડન્ટનો ભંડાર છે અને તમારા શરીરને આંતરિક રીતે મજબૂતી પ્રદાન કરે છે, તેની સાથે સાથે રોગ પ્રતિકારક શક્તિમાં પણ વધારો કરે છે. તેમાં રહેલા પોષક તત્વો છે તે અન્ય ઘણા બધા ફળો અને શાકભાજી કરતાં કેટલા કેટલા ગણા વધારે છે. સાથે સાથે વિટામિન સીનું પણ આમળાને પાવરહાઉસ ગણવામાં આવ્યું છે. આ ઉપરાંત વાત કરવા જાઓ મિત્રો તો એલોવેરા, તો એલોવેરાનું જ્યુસ છે તે પણ તમારા શરીરની આંતરિક ગંદકીની સફાઈ કરવાનું કાર્ય કરે છે અને શરીરને અંદરથી સ્વસ્થ બનાવવાનું કાર્ય કરે છે. આદુનો રસ છે તે તમારા પાચન તંત્રને એકદમ સતેજ બનાવશે, પાચન તંત્રને મજબૂત બનાવશે અને પાચન તંત્ર મજબૂત બની જશે તો કોઈ પણ પ્રકારની શરીરમાં ગંદકી છે તે નહીં રહી શકે અને તેના પરિણામ સ્વરૂપે આખું શરીર છે તે પણ તમારું તંદુરસ્ત અને સ્વસ્થ બની જશે.
તો મિત્રો, આ તો હતી નંબર બે ઉપર રહેલી વસ્તુ. નંબર ત્રણ ઉપર જે વસ્તુને સ્થાન આપવામાં આવેલું છે તેનું નામ છે જુવાર. જી હા મિત્રો, તમે રોજબરોજના જીવનમાં ઘઉંની રોટલી અથવા ખાવ જ છો. હવે ઘઉંની રોટલી છે તેમાં તમે જોયું હશે કે તેનો ગ્લાયસેમિક ઇન્ડેક્સ પણ થોડો ઊંચો છે અને તેની સાથે સાથે ઘઉંની રોટલીના સ્થાને જો અઠવાડિયામાં બેથી ત્રણ વાર પણ જુવારની રોટલી છે તેનું સેવન કરવામાં આવે તો તે ફાઇબર અને પોષક તત્વોથી તો ભરપૂર છે જ, તેની સાથે સાથે તે કેલેરી પણ તેમાં ઓછી રહેલી છે અને તેની સાથે સાથે વજન વધારવાનું જે કાર્ય છે તેના બદલે વજનને ઘટાડવાનું અથવા નિયંત્રણમાં રાખવાનું કાર્ય જુવારની રોટલી છે તે સારી રીતે કરે છે. માટે ઘઉંને બદલે જુવારની રોટલીનું સેવન જો કરવામાં આવે તો તે પણ એક હેલ્ધી weight loss કરવા માટે ખૂબ જ વધારે ઉપયોગી સાબિત થઈ શકે. આ ઉપરાંત મિત્રો, વાત કરવા જાઉં તો તમારા લોકોના શરીરમાં જો ઘઉંની રોટલી તમને માફક ન આવતી હોય, તેની સામે જુવારની રોટલી પણ તમને કદાચ ન ભાવતી હોય તો તમે લોકો જુવારનું પાણી છે તેને પી શકો છો. હવે જુવારનું પાણી કઈ રીતે બનાવવું તેના લગતા ઘણા બધા વિડીયો તમને યુટ્યુબમાં અથવા અન્ય જગ્યાએ પણ ઉપલબ્ધ હશે, તેને જોઈ અને બનાવી શકો છો. આ જુવારનું પાણી પીવાથી પણ તમારા શરીરમાં ઘણો બધો ફાયદો થઈ શકે છે. માટે અઠવાડિયામાં બેથી ત્રણ વાર ચોક્કસથી જુવારનું સેવન પણ આપણે લોકોએ કરવું જોઈએ. આ ઉપરાંત મિત્રો, ચોથા નંબર ઉપર જે વસ્તુને સ્થાન આપવામાં આવેલું છે તેનું નામ છે કોબી. જી હા મિત્રો, કોબી છે તે ફાઇબર એટલે કે રેસાથી ભરપૂર હોય છે અને આપણા પાચન તંત્રને જો સ્વસ્થ રાખવું હોય તો એના માટે રેસા છે તે ખૂબ જ વધારે જરૂરી છે. તમે જ્યારે બપોરનું ભોજન કરો છો તો તેની સાથે અથવા તો અડધા કલાક પહેલાં એક મોટો વાટકો ભરી અને કોબી મરચાં છે, કોબી ટમેટાં છે તેનું સલાડ બનાવી લેવામાં આવે તો તે તમારા શરીર માટે વરદાનથી કોઈ કમ નથી. એક તો તમારી ભૂખને તે અડધી કરી દેશે, સાથે સાથે તમારા શરીરમાં પોષક તત્વોની ઉણપ છે તેને પણ પૂરી કરવામાં ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે. કોબીનું સલાડ પણ લઈ શકો છો અને કોબીનો સંભારો છે તેને પણ તમે લોકો લઈ શકો છો. હા, શરત માત્ર એટલી છે કે ચોમાસાના સમય દરમિયાન કોબીનું સેવન ન કરવું જોઈએ. શિયાળા અને ઉનાળામાં તો તમે કોબીનું સેવન ખૂબ જ સરળતાથી કરી શકો છો. અને આ જ રીતે રાત્રિના સમયે તમે લોકો સલાડ તરીકે કોબી ન લેતા તેના બદલામાં કાચી ડુંગળી છે તેનું સેવન કરવું જોઈએ, તે પણ weight લોસમાં એક મહત્વનો ભાગ ભજવે છે. સાથે સાથે મિત્રો, વાત કરવા જાઉં તો નંબર એક ઉપર જે હેલ્ધી અને શ્રેષ્ઠ વસ્તુને સ્થાન આપવામાં આવેલું છે તેનું નામ છે ફણગાવેલા મગ. જી હા મિત્રો, મગ છે તે આમ તો પોષક તત્વોનો ભંડાર છે, સાથે સાથે કોઈ લોકોનું પાચન તંત્ર નબળું છે તો તેના માટે પણ મગ છે તે સર્વશ્રેષ્ઠ માનવામાં આવ્યા છે, કારણ કે પચવામાં પણ મગ છે તે ખૂબ જ વધારે સરળ છે.
તમામ પ્રકારના પોષક તત્વો હોવાને કારણે મગ છે તેનું સેવન કરવું જોઈએ, પરંતુ એમાં પણ જો ફણગાવેલા મગ લેવામાં આવે તો તે સૌથી ઉત્તમ છે. ફણગાવેલા મગ બનાવવાની એક સરળ રેસીપી તમારી સાથે શેર કરી રહ્યો છું. આ માટે પાંચથી છ કલાક સુધી મગને પલાળી દેવાના છે પાણીમાં. ત્યારબાદ એકદમ ચોખ્ખું અને સુતરાઉ કાપડનું કપડું હોય તેમાં આ બધા મગને ભરી અને તેની પોટલી વાળી દેવાની છે અને કોઈ એક જગ્યાએ રાખી દેવાની છે. મિત્રો, બારથી ચૌદ કલાકની અંદર એટલે કે રાત્રે સાતેક વાગે મૂકી દેશો તો વહેલી સવારે તમારા લોકોના મગ છે તેમાં સરસ મજાના કોટા ફૂટી ગયા હશે, તે ફણગાવેલા બની ગયા હશે. હવે આ ફણગાવેલા મગ છે તેને એક વાટકામાં લઈ અને તેમાં થોડી સમારેલી ડુંગળી, થોડું સમારેલું ટમેટું, સાથે સાથે ઉપરથી નહિવત માત્રામાં આદું, થોડું સંચળ, એની સાથે સાથે થોડું જીરું ઉમેરી દેવામાં આવે. તમને ભાવતું કોઈ પણ તેલ છે તે અડધી ચમચી જેટલું ઉમેરી દેવામાં આવે અને થોડો લીંબુનો રસ નીચોવી લો તો મિત્રો એક સરસ મજાની ભેળ જેવું સલાડ તમારી પાસે તૈયાર થઈ ગયું હશે કે જેનું સેવન તમે કરશો તો તે તમારા weight લોસ કરવામાં ખૂબ જ વધારે ઉપયોગી છે. તેની સાથે સાથે તેમાં તમે થોડી માત્રામાં મરી પાવડર અને દળેલું જીરું છે તેને પણ ઉમેરી શકો છો. આનાથી તેના ટેસ્ટમાં તો વધારો થશે જ, સાથે સાથે તેનું પાચન થવામાં પણ તે ખૂબ જ વધારે સરળ બની જશે અને તમારા શરીર માટે આશીર્વાદથી કમ નહીં રહે. મિત્રો, આવા ફણગાવેલા મગનું સલાડ છે તેનું પણ અઠવાડિયામાં એકથી બે વાર પણ માત્ર સેવન કરી લેશો ને તો એક હેલ્ધી weight લોસ કરવામાં તમને લોકોને ખૂબ જ વધારે ફાયદો થશે. હવે મિત્રો, આની સાથે સાથે અમુક બીજી બાબતો છે તેનું પણ ચોક્કસથી ધ્યાન રાખવું જોઈએ. એકવાર તમે આની ટેવ પાડી દેશો, સારી ટેવ છે એટલે પડતા વાર લાગશે એ ચોક્કસ વાત છે, પણ એકવાર આની ટેવ પાડી દેશો એટલે કે હેલ્ધી લાઈફસ્ટાઈલનો આનંદ જે છે તે તમે માણશો, ત્યાર પછી આ જે તમે અત્યારે ખરાબ લાઈફસ્ટાઈલ જીવી રહ્યા છો તેનાથી ચોક્કસથી છુટકારો મેળવી લેશો. આ માટે શું કરવાનું છે તો મિત્રો, એક તો સૌથી પહેલાં આ જે પ્રયોગો કીધા છે એ તો કરવાના જ છે, તેની સાથે સાથે તમારે લોકોએ વહેલી સવારે ઉઠી અને ઓછામાં ઓછું ત્રીસથી પિસ્તાલીસ મિનિટ સુધી ચોક્કસથી અમુક ચોક્કસ પ્રકારના પ્રાણાયામ અને કસરતો કરવા જોઈએ. જેમ કે ફરી ફરીને કહું છું, વારંવાર કહું છું, દસ મિનિટ જેટલું તમારે અનુલોમ વિલોમ, દસ મિનિટ જેટલું કપાલભાતી છે, તેની સાથે સાથે સૂર્ય નમસ્કાર છે, ભ્રામરી પ્રાણાયામ છે, સર્વાંગાસન છે, આવા આસનો, હલાસન છે, આવા આસનો તમે કરી શકો છો. તેનાથી તમારા શરીરને એક બે દિવસમાં ફાયદો નહીં થાય, પણ ત્રણથી છ મહિના સુધી સતત રોજે રોજ આનું પુનરાવર્તન કરશો તો મિત્રો ગેરંટીથી કહું છું તમને લોકોને કે તેના ફાયદાઓ વિશે તમે જાણી અને આશ્ચર્યચકિત થઈ જશો. તમે કોઈ પણ જગ્યાએ એના ફાયદાઓ વાંચેલા છે તેનાથી કેટલા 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 વધારે ફાયદાઓ તમારા શરીરને થશે તે તમે લોકો આનો અનુભવ કરી અને પછી જ તેને મેળવી શકો છો. માટે ચોક્કસથી આવી લાઈફસ્ટાઈલ અપનાવો. તેની સાથે સાથે બહારનો ખોરાક, જંક ફૂડ છે તેનું સેવન અટકાવી દો. આ ઉપરાંત મિત્રો તમને બીજી એ વસ્તુ જણાવી દઉં કે કોલ્ડ ડ્રિંક્સ છે, બજારમાં મળતો ખોરાક છે, પડીકાબંધ ખોરાક છે, બેકરી પ્રોડક્ટ છે, મેંદામાંથી બનેલી વસ્તુઓ છે, રિફાઇન્ડ સુગર છે, રિફાઇન્ડ તેલ છે, તેનું સેવન અટકાવો. ગાયનું શુદ્ધ ઘી ખાવાનો આગ્રહ રાખો, તેની સાથે સાથે ઘાણીનું તેલ ખાવાનો આગ્રહ રાખો. બને તેટલા પ્રકૃતિની નજીક રહેશો તો ગેરંટી સાથે કહું છું મિત્રો, એક હેલ્ધી weight ગેઇન તો તમે મેળવી જ લેશો. તેની સાથે સાથે શરીરમાં રહેલી ગમે તેવી બીમારીઓ હશે ને તેને પણ તમે જડમૂળમાંથી ઠીક કરી શકશો, રિપેર કરી શકશો. આશા રાખું છું મિત્રો આપને મારો વિડીયો ગમ્યો હશે. આ તો હતો અમારો આજનો વિડીયો. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને આપજો એક નાનકડું લાઇક અને ચેનલને કરી લેજો સબસ્ક્રાઈબ આવા અન્ય વિડીયો મેળવવા માટે. અને લાઇક એટલા માટે કારણ કે તમારું એક લાઇક આપે છે અમને ઘણું બધું પ્રોત્સાહન આવા અન્ય વિડીયો બનાવવા માટે. સાથે સાથે આપને પણ કોઈ હેલ્થને લગતો, સ્વાસ્થ્યને લગતો, બ્યુટીને લગતો પ્રશ્ન હોય તો એ પણ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી જણાવજો. અમે તેને અનુરૂપ પણ નવા વિડીયો લાવવાનો પૂરતો પ્રયાસ કરીશું. આપનો ખૂબ ખૂબ આભાર.